Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લીંબડી શહેરમાં પોલીસ ડીવિઝન કચેરી દ્વારા વ્યાજખોરીને ડામવા જાગૃતિ રેલી યોજાઈ. લીંબડી પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં અધધ વ્યાજ વટાવને કારણે અનેક લોકો હિજરત કરી રહ્યા છે. બેખોફ બની વ્યાજખોરોના ગાળિયામાં ફસાઈ પાયમાલ બનતા સામાન્ય અને શ્રમજીવી લોકોને બચાવવા રાજ્ય સરકાર ગૃહ વિભાગ દ્વારા અભિયાન હાથ ધર્યું છે. આ રેલીમાં લીંબડી ઉપરાંત પાણશીણા, ચુડા, ચોટીલા સહિતના પોલીસ અધિકારીઓ ઉપરાંત શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. કમરતોડ વ્યાજ વસૂલતા કરતા તત્વો પાસેથી વ્યાજે નાણાં લેવા કરતા સ્થાનિક રાષ્ટ્રીય યુક્ત અને સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલ બેંકો સાથે નાણાકીય વ્યવહાર કરવા વિસ્તૃત જાણકારી આપી હતી. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
શું કહેશો સાહેબ આજે?
માન્ય ગૃહ મંત્રી સાહેબ શ્રીના ની આગેવાની હેઠળ એમણે એક જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે તેને પોલીસ ગુજરાત પોલીસને સૂચના કરી હતી. એના અનુસંધાને માન્ય રેન્જ આઈજી સાહેબ, માન્ય એસપી સાહેબ એમની સૂચનાથી આજે લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને સામાજિક આગેવાનોને સાથે લઈ અને માઇક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને એક રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ છે એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે. લોકોને ફરિયાદ કરવા માટે થઈને પ્રોત્સાહિત કરવા માટે તેનો પ્રયત્ન કરવામાં આવેલો છે. અને લોકોને ફરી એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે એના લીધે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચી જતા હોય છે. તો આ દૂષણને દૂર દૂર આપણે સાથે મળીને કરીએ અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે એ અમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને પહોંચાડો. અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય, કોઈ ફરિયાદ હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા વ્યાજખોરીના દૂષણ સાથે જોડાયેલા જે ધંધાર્થીઓ છે, જે લોકો લોકોને હેરાન કરે છે, એને પણ કાયદાનું ભાન કરાવી શકાય.
સાહેબ, અત્યાર સુધીમાં ડિવિઝનમાં વ્યાજખોરો વિશે કેટલી ફરિયાદો નોંધાણી?
અત્યાર સુધીમાં જે તાજેતરમાં જે ઝુંબેશ ચાલે છે એના ભાગરૂપે ચાર ફરિયાદો કરવામાં આવી છે અને એ સિવાય અલગ અલગ ટાઉનમાં સાયલા છે, થાન છે અથવા ચોટીલા છે, લીંબડી છે, આ બધી જગ્યાએ ટાઉનના લેવલે અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશન લેવલે પણ અલગ અલગ મિટિંગો કરી અને લોકોને આ ફરિયાદ માટે થઈને પ્રોત્સાહન કરવામાં આવે.